નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમોદ તાલુકાના તેલોદ ગામે દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ સભા યોજાઈ હતી. વડતાલના પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના તેલોદ ગામે સવારે તેલોદ સ્વામિનારાયણ મંદિર તેમજ સમસ્ત સત્સંગ સમાજ તરફથી દિવ્ય શાકોત્સવ તેમજ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડતાલના પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડતાલના લક્ષ્મીનારાયણ દેવના ટ્રસ્ટી શતાબ્દી મહોત્સવમાં પધારવા હરિભક્તોને ખાસ અપીલ કરી હતી. કાનમ પ્રદેશમાં ભગવાનની બહુ મોટી કૃપા છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાન સ્વયં વિચરણ કરી ગયા છે. તેમજ કાનમ પ્રદેશના ગામો સંતોને વધુ પ્રિય છે, કારણ કે કાનમના ભક્તોને પ્રેમ અદ્વિતીય છે. આ પ્રસંગે નૌતમ પ્રકાશ દાસજી તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીએ હરિભક્તોને રૂડા આશીર્વાદ આપ્યા હતા. વડતાલ મંદિરના પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીનું પુષ્પમાળા પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વ્યાસપીઠ ઉપરથી નારાયણ ચરણ સ્વામીના મધુર કંઠે સંગીતના સથવારે શાકોત્સવ નિમિત્તે હરિભક્તોનું કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. કથામાં ભગવાન સ્વામિનારાયણની લીલા તથા ભગવાને લોકગાથા ગામમાં કરેલા શાકોત્સવ પ્રસંગનું રસથાળ શૈલીમાં રસ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કથામાં બાદ મોટી સંખ્યામાં સમસ્ત ગામ લોકો તેમજ આજુબાજુના ગામમાંથી પધારેલા હરિભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
20 વર્ષ જ્યારે પૂર્ણ થયા હોય અને એની સાથોસાથ વડતાલ ધામમાં વિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિક દેવોના દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે આ દિવ્ય શાકોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ શાકોત્સવના પ્રસંગે આપ સર્વે ભક્તોને, જેમણે પોતાની મધુર અને રસાળ શૈલીથી શાકોત્સવની દિવ્ય ગાથા કથાનું શ્રવણ કરાવ્યું છે, એવા ખૂબ વિદ્વાન જુનાગઢ પ્રદેશના શાસ્ત્રી સ્વામી શ્રી નારાયણ ચરણદાસજી સ્વામી.
જય સ્વામિનારાયણ. આજ રોજ અમારા ગામના કોઠારી શ્રી નવીનભાઈ શંકરભાઈ પટેલ જેમના નેતૃત્વ હેઠળ એક ભવ્ય શાક ઉત્સવનું આયોજન કરેલું છે. દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આજે વડતાલ ધામના મોટાભાગના સંતો અહીંયા પધારેલ છે, જેમાં આચાર્ય મહારાજ શ્રી શ્રી નરોત્તમ સ્વામી મહારાજ, શ્રી ડીકે સ્વામી તથા વક્તા નારાયણ ચરણ સ્વામી, જેમનો કથાનો લાભ દરેક હરિભક્તને મળેલો છે તથા આજુબાજુના હજારો ભક્તોએ આગળ આ પ્રોગ્રામનો અને આ કથાનો લાભ લેવા માટે પધારેલ છે અને શાક ઉત્સવ પછી દરેક પ્રસાદીનો આનંદ માણશે. એ માટે તેલોદના દરેક લોકો અને ખૂબ ખૂબ આભાર માને છે અને આ તેલોદની ભૂમિ ભવ્ય થઈ ગઈ છે. જય સ્વામિનારાયણ.